વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ કાર વેચવાની છે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. મારુતિ સુઝુકીની ગાડી છે. ગાડીની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર આપીશ. જયલુભાઈને વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે Maruti Suzuki Ritz Z X L. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલની આ ગાડી છે. જયલુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સાથે સિક્વન્સ કીટ છે સીએનજીની. ઓનરની વાત કરું તો ત્રીજા ઓનર છે જયલુભાઈ. એન્જિન પાવરફુલ છે, એસી પણ પાવરફુલ. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લેટ છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં જયલુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, જયલુભાઈનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વીમો પાર્સિંગ પણ અત્યારે ચાલુ છે. પાંચે પાંચ ટાયર મેગવ્હીલ એંસી ટકા જેવા અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. બે હજાર દસના મોડેલની ગાડી, કિંમત અંદાજિત એક લાખ ચાલીસ હજાર. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. કાર લેવી હોય તો જયલુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયલુભાઈના પંચાણું ત્રણ એકોતેરવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.